જય માતાજી મિત્રો, આજે આપણે સમાજવાડી રાપર મધ્ય જે આપણું શિક્ષણનું જે મંદિર બની રહ્યું છે એની આજે મુલાકાત લીધી. અને જો આવી રીતે આ એક છત ભરાઈ ગઈ છે, ઉપર આ રૂમનું કામ ચાલુ છે. નીચેની એકદમ પાયેથી મજબૂત કામ ઉપાડેલ છે, એ આપણને નેક્સ્ટ ટાઈમ પણ મેં જણાવ્યું હતું. હમણાં બીમ, કેમ કે એક માળો તો ઓલરેડી નીચો ગયો છે બાંધકામની અંદર, ખૂબ મજબૂતાઈથી કર્યું છે. નીચે દેખાય નહીં એ એના નીચે એક માળો તો બાંધકામ જેવો ગયો છે, મજબૂત પાયો, એમ કે ભવિષ્યમાં આપણે કામ કરવું હોય તો વાંધો ના આવે માળને. ને નીચેની અગિયાર ફૂટની છત છે, અગિયાર ફૂટે, અને ઉપરની દસ સાડા દસે ફૂટે, એટલે હાઈટે ફૂલ છે. ને અત્યારે કામ ચાલુ જ છે એકદમ લાઈવ. આ રૂમ છે બધાય, અને આપણું આખી સમાજવાડીનું મેદાન છે. અને ખૂબ સરસ એક વાત છે, અને બધાય વિચારોથી આપણા મંડળના સભ્યો અને ખૂબ ટ્રસ્ટીઓ મહેનત કરી રહ્યા છે, એમનો રાત દી સમય ફાળવી. અને એક વાત મને ખૂબ પ્રમુખ સામે વાત કરી સગરમભાઈએ કે અમે એક બુક રાખેલ છે કે જે પણ અહીંયા આવે અને એમની નોંધ થાય છે અને એમને બુકની અંદર એન્ટ્રીમાં લખવાનું કે આજે આ દિવસે આ સમયે મુલાકાત લીધી, અને એમની એક યાદી બનાવવામાં આવશે અને સમાજની દ્રષ્ટિએ. તો સમાજના હર કોઈ ભાઈ અહીંયા આપણા બારે વસતા, મુંબઈ કે ગુજરાતની અંદર અને આપણા આ ગામડામાં વસતા, સો ગામડા વસતા કોઈ પણ ભાઈ મુલાકાત લે અને એમની એક યાદી બનશે. ને ખૂબ વિચાર ઊંડા છે એમના, ખૂબ સરસ વિચારો છે કે આપણે સમાજને ઉપયોગી બની શકે. ઉપરના રૂમ છે, પણ નીચેનું પણ તમને હું બતાવું છું. આપણું એલિવેશન છે, એકદમ મસ્ત આ ગેટ છે આપણો, અંદર ઇન્ટરનો કામ જોરશોરથી ચાલે છે રહ્યું. ઈટું બીટું બધી મજબૂત છે, રેતી. ને સગરમભાઈ પણ આપણે સાથે છે, એમને પણ હું થોડુંક પૂછીશ એટલે આપણી સમાજને બધાને ખ્યાલ આવે. આ આપણી એન્ટ્રી છે અહીંયાથી. સગરમભાઈ કેમ છો? જય માતાજી.
જય માતા, જય માતા.
આવો અહીંયા આવો થોડાક.
ટોટલ આપણે એક માળો, બે માળા,
હા, બે
બે માળા, કેટલા આમ રૂમ?
રૂમ ટોટલ છવ્વીસ ટોટલ ઉપર નીચે થઈ.
છવ્વીસ છવ્વીસ
એમાં બે ઓફિસ આવે, ઓફિસના રૂમ આવે અને ચાર રીડિંગ રૂમ આવે અને વીસ રૂમ, ટોટલ છવ્વીસ, ટોટલ છવ્વીસ.
બરાબર. છવ્વીસ રૂમ, છવ્વીસ.
અને એક હોલ આવે અને હોલનો પાછળનો ભાગ છે એ એનું કિચન છે અને કિચનની પાછળના બે રૂમ છે.
હા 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 આપણે રૂબરૂ જોઈએ. આ વચ્ચે આપણે ખોલું ગ્રાઉન્ડ ઉપર.
પોલો ગ્રાઉન્ડ છે.
ઓકે
આ હોલ છે,
ઓકે, આ આપણે આ જમવાનો હોલ.
આ જમવાનો, આ આ સિત્તેર બાય ત્રીસનો હોલ છે, ત્રીસ.
હા હા, સિત્તેર બાય ત્રીસ, વિશાળ વિશાળ કહેવાય મિત્રો. અને આપણું આ રસોડું
આ રસોડું છે,
સરસ. અને આપણે અંદર વીસ બાય ત્રીસ ને અંદર આપણે આ
આ રસોડું વીસ બાય ત્રીસ છે. અને આ બે રૂમ છે. આ સ્ટોર રૂમ છે, આ સ્ટોર રૂમ છે, આ સ્ટાફ રૂમ છે રસોડાના માટે.
હા હા હમ હમ ઓકે, સ્ટોર રૂમ એટલે આપણે કોઈ પણ વસ્તુ રાખવા માટેથી, રાશન રાખવા માટે.
આ એ રાસન રાખવાનું
અને આ રૂમમાં જે રસોડાદાયક, હા હા, બનાવટ માટે.
જે કાઉન્ટર સ્ટાફ રૂમ.
અને અહીંયાથી આ એન્ટ્રી.
આ એન્ટ્રી છે, આ એક રૂમની આવશે એન્ટ્રી અને અહીંયાથી ઉપર સીડીમાં ચડી જશે,
હમ હમ ઓકે, આ ઉપરનું, હા હા, બે બાજુથી છે એમ.
આ ઉપર એન્ટ્રી જશે. બે સાઈડ છે, ઓલી સાઈડ એન્ટ્રી છોડેલી છે, આ સાઈડ એન્ટ્રી છે.
ટોટલ આપણે આ જે છોકરા રહે એના માટે નાવા ધોવાની, સંડાસની સગવડ.
હા, એમાં ચાર સંડાસ બાથરૂમ નીચે બનાવેલા છે અને ચાર ઉપર બનાવેલા, આઠ એમાં બનાવેલા અને બાકીનો આખો સેટ બારે બનાવવાનો છે, બીજો અલગથી બનાવવાનો.
ઓકે, હા હા, અલગથી નાવા માટે, બરાબર.
હા, ખોલો.
હા હા, બરાબર. તો આપ જોઈ જોઈ રહ્યા છો બધા લાય એકદમ. મિત્રો, આપણી સાથે સગરામભાઈ પણ હતા, એમને પણ વાત કરી. ખૂબ બધાની મહેનત છે આની અંદર. કોઈ સગરામભાઈ છે, એમની એમની આખી ટીમ છે અને એમની ટીમ પણ બહુ સાથે રહી અને નિર્ણય લેતી હોય છે અને ખૂબ ખરી રીતે બધા ટાઈમ આપતા હોય આટલું કામની અંદર. એમનો પણ સામાજિક લેવલે, એમના પણ પારિવારિક લેવલે કામ હોય તો એ બધા આની અંદર સહયોગ આપે છે. જે ટાઈમ આપીને, કિંમતી ટાઈમ કહેવાય, એટલે ખૂબ મોટી વસ્તુ છે.
આ બે,
આ અગિયાર કેટલી કીધી? અગિયાર હાઈટ?
હા, નીચેની હાઈટ અગિયાર છે અને ઉપર જતા સાડા દસની હાઈટ લીધી છે.
હા હા, સાડા દસ, બરોબર. આ એન્ટ્રી બહારથી ખરી એમ.
હા, આ બે ઓફિસ છે, મેં એન્ટ્રીની બાજુવાળી બે ઓફિસો છે.
આ આપણે ઓફિસ તરીકે કે, બરાબર. હા, બરાબર બરાબર બરાબર. એટલે ડાયરેક્ટ ઓફિસમાં આવી શકે, છોકરાને ડિસ્ટર્બ નહીં.
હા, નહીં, અને એક જ ત્યાં દરવાજો લાગશે, એને લોક મારો એટલે એન્ટ્રી આખી બંધ.
હમ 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 બરાબર બરાબર બરાબર.
અહીંયાથી એનો લોક થઈ જશે. આ એન્ટ્રીમાં.
હમ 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 એટલે અંદર કોઈને No entry, permission સિવાય કોઈ અંદર આવી શકે નહીં.
હા, no entry.
ખૂબ છે મિત્રો, આમ તો જેટલો બનાવીએ એટલું ઓછું. અને આ એક આપણી સંસ્થાનું ખૂબ સારી રીતે એવું મંદિર બની રહ્યું છે. તો આની અંદર સૌ ભાઈઓએ મુલાકાત લેવી. અને મેં વાત કરી એમ સગરમભાઈથી જ્યારે આવતા મારી વાત થઈ હતી, આ બારે બનાવવાનું જે બાથરૂમ કહેતા હતા એ આ બાજુ
બાથરૂમ, સંડાસ બાથરૂમ અહીંયા આવે.
સંડાસ બાથરૂમ બીજા એક્સ્ટ્રા કહેતા હતા અહીંયા.
હા, એક્સ્ટ્રા ઉપર આવે બીજા, અને જે એક્સ્ટ્રા જે કાચા બનાવી સામે આવે છે.
ઓકે,
આ સામેની સાઈડ આખો સ્ટેટ બનશે સામેની સાઈડમાં.
બરાબર બરાબર. હમ હમ હા હા હા. મિત્રો જો પહેલાં તો તમે અહીંયા હાઇટ જોઈ શકો છો. ખરી રીતે સગરમભાઈ તમે નીચે જાઓ તો ખ્યાલ આવે હાઇટનો આપણને. આ જુઓ
આમાં ટોટલ અગિયાર ફૂટ હાઈટમાં આવ્યું હોય, છ ફૂટ અંદર ગયું હોય અને પાંચ ફૂટ ઉપાડ્યું છે, એટલે ટોટલ
કેટલી હાઇટ છે. હા હા, ટોટલ અગિયાર, એટલે એક એક માળો તો આખે આખો થઈ જ ગયો એમ.
હા અંદર ગયો એક માળો.
એક માળો આ ઉપર, એના પછી એક એક માળો એમ. એટલે મજબૂતાઈને ભવિષ્યમાં જોતા બનાવેલ છે કામ. અને ખૂબ બધાની વિચારધારાથી આ કામ સફળ થયું છે અને અત્યારે જોરશોરમાં કામ ચાલી રહ્યું છે. અને આપણા જે વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો એ પણ હું તમને એક ઝલક બતાવું, કેમ કે અત્યારથી દેખાય રહી આમ દૂરથી જો હરિયાળી એકદમ દેખાય રહી. મોબાઈલમાં તડકાના હિસાબે તમને નહીં આવે, પણ હું બતાવું એક મિનિટ. જો મિત્રો, મેં તમને ઝાડનું કીધું, ઝાડ પણ બતાવું, પણ એક આ ટાંકો છે મોટો બધો, કે આપણને ભવિષ્યમાં તકલીફ ના પડે એનું અત્યારથી વિચાર કરીને ટાંકો બનાવેલ છે. અને મોટી વાત તો એ છે કે આ આપણે જે ઘરે પાણી પીએ છીએ ને કેનાલનું, એ પાણી આવે છે. એટલે આપણી જે મકાનની મજબૂતાઈ જે પણ છે એ બહુ મજબૂત રહે. એટલે આપણે કોઈ ટેન્કર બેન્કર નખાવી કે કૂવાના ખારા પાણી એવા યુઝ નથી કરતા. અને આ પણ એમની આપણા પ્રમુખની સોચથી ઉપર ભલામણ કરી અને આપણે ડાયરેક્ટ કેનાલમાંથી કનેક્શન લીધેલ છે. અને ત્યાં મોટર છે, ત્યાં ડીપી છે. અને આ આપણા ઝાડખા હરિયાળી જે બે પાંચ વર્ષની અંદર જે આનો અલગ જ નજારો હશે, એકદમ જોરદાર છે એમ. કેમ કે મને બહુ ઝાડખાથી મને બહુ પ્રિય છે એમ. ને અમે અમારા દેસલપરની અંદર પણ ઘણે મુલાકાત લીધી હોય, બધાને ખ્યાલ જ હશે આપણા સમાજવાળાને, તો હરિયાળી એકદમ બંને સાઈડ છે. એક અમારે મનજી દાદા ભૂરિયા પરિવારના સુરાપુરા દાદા, ત્યાં પણ એકવાર મુલાકાત લ્યો એટલે એકદમ હરિયાળી મસ્ત છે.
અને મને પ્રિય છે એટલે નનકા મોટા ઝાડ મારી ઘર ઘર નાનું છે પણ મારી ઘરે ઓછામાં ઓછા બાર તેર ઝાડ છે, એટલે મને બહુ પ્રિય છે. અને આ બધાની મહેનત છે, આ કોઈનું એકનું નહીં પણ બધાની આમાં સહ સહકારથી મળેલ છે. અને આપણા વડીલોથી કરી અને અત્યારની જે પેઢી આની અંદર કામ કરી રહી છે એમાં બધાનો મહેનત અને અને આપણા દાતારોનો ફાળો પણ છે. અને હજી વિશેષતા આ વિડીયો દ્વારા એક સમાજને અપીલ કરું, ફૂલની તો ફૂલની પાંખડી વરસતા રહેજો. આ જે બને હેર્યું એ આપણી આવનારા ભવિષ્યનું મંદિર છે. આમાંથી શિક્ષણ ઉપયોગ આપણા પેઢીને જ ઉપયોગી બનશે તો. અને મેદાન પણ ફૂલ છે, આમ ફૂલ ચારકુર ઝાડ છે. જ્યારે હરિયાળી આની ચાર પાંચ વર્ષ પછી આપણે જોશું ને અલગ જ હશે. અને આમાં દિવાલ ચારકુર છે. બસ વિશેષ ના કહેતા એક મેં તમને રિપીટ કરું કે આની અંદર એક આપણી અહીંયા આવો ને એની નોંધ થાય છે અને એક બુક રાખેલ છે પ્રમુખ સાહેબે. એ બુકની અંદર આપણે આવી અને એન્ટ્રી કરવાની, જેથી કરી અને આ બાંધકામ ચાલુ થયું ત્યારે એના પછીના ગાળાની અંદર આ વિચાર પ્રમુખ સાહેબને આવ્યો ને એમને એક કીધું કે આની અંદર જે માણસો આવે છે એની એક યાદી થાય અને મુલાકાત, કેમ કે આપણું છે ને આપણી મુલાકાત લઈ અને જો આપણી યાદી રહે તો બહુ મોટી વસ્તુ છે. એટલે વિશેષ ભાઈઓને કે બધા આવજો અને આ સાઈડ રાપર આવો એટલે સો ટકા મુલાકાત લેવાની, કેમ કે આપણું કામ ચાલે હર્યું અને આપણે આપણે ઘરે બનાવતા હોય ત્યારે રાત દી આપણે ઊભા ઉપર હોઈએ છીએ. એ જગ્યાએ અત્યારે આપણે પ્રમુખ અને એમની ટીમ આખી રાત દિવસ ઉપર હોય છે, તો આપણું પણ કાંક ફરજ છે એમ સમજીને આપણે આવી અને મુલાકાત લઈ એવી અપેક્ષા સાથે જય અર્બુદા, જય રાજેશ્વર ભગવાન.